હા, એ રાફડામાં જ આ મૂર્તિ નીકળી, પ્રગટ થઈ.
આ જે રાફડો છે વિશાળ, એમાંથી જ મહાદેવ પ્રગટ થયા હતા.
નવા વાઘણિયા મારા સસરાનું ગામ છે. હું વર્ષે વર્ષે અહીંયા જડેશ્વર મહાદેવના દર્શન કરવા આવું છું. બહુ સારું છે. અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલા છે.
જય માતાજી, શ્રી મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને હું જડેશ્વર મહાદેવ આશ્રમ છે ત્યાં લઈને આવ્યો છું, જે આપણે નવા વાઘણીયામાં આવેલું છે, એટલે કે બગસરા તાલુકાના અમરેલી જિલ્લામાં આવેલું છે. તો મિત્રો, આ જગ્યાની વાત કરીએ ને તો આ રોડ આપણે બગસરા તરફથી આવી રહ્યો છે અને આ કુકાવા તરફ જઈ રહ્યો છે. અને સામે તમે બોર્ડ જોઈ શકો છો, જડેશ્વર મહાદેવ નવા વાઘણીયા. અને એક બોર્ડ અહીંયા પણ તમને જોવા મળશે, જ્યાં પૂરું એડ્રેસ પણ છે એમાં. જો જડેશ્વર મહાદેવ આશ્રમ, નવા વાઘણીયા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. તો ત્યાંથી તમને સામે જો ગેટ દેખાઈ રહ્યો છે તે ગેટ તરફ જવાનું છે. તો ચાલો આપણે આગળ જઈએ અને એમના દર્શન કરીએ. તો મિત્રો, સામે દેખાઈ રહ્યું છે તે ગેટ છે, ત્યાંથી આપણે એન્ટર થવાનું છે. તો તમે જોઈ શકો છો આવી રીતે. તો ચાલો આગળ જઈએ અને જડેશ્વર મહાદેવના દર્શન કરીએ આપણે. જય જડેશ્વર મહાદેવ. અને આ જે વિશાળ મેદાન જોવા જઈ રહ્યા છો તે આપણે જડેશ્વર મહાદેવનું છે અને સામે દેખાઈ રહ્યું છે તે જ જડેશ્વર મહાદેવ મંદિર છે. નિવાસ એન્ટર થઈએ એટલે અહીંયા આપણે સંત નિવાસ જેવું કંઈક જોવા મળી રહ્યું છે. અને અહીંયા જો આગળ મસ્ત મસ્ત જગ્યા છે, તો આપણે એન્ટર થઈ રહ્યા છીએ આગળ. જય જડેશ્વર મહાદેવ. થતાની સાથે જ આપણને જોઈ શકો છો શ્રી આનંદ ભૈરવ, આપણે એમના દર્શન કરીશું.
આનંદ ભૈરવ દાદાના દર્શન કરીને આગળ જશું એટલે સામે જે મંદિર છે આપણે ત્યાં જઈએ, જ્યાં જડેશ્વર મહાદેવ છે એમના દર્શન કરીએ આપણે. જય જડેશ્વર મહાદેવ.
તો મિત્રો, જે આપણે અહીંયા જે શ્રદ્ધાળુ છે એમની પાસેથી જાણીએ અહીંની થોડીક માહિતી. તો ચાલો આપણે જઈએ અને એ જે દાદા છે અને એક ભાઈ છે તેમની પાસેથી અહીંની માહિતી થોડીક જાણીએ. ચાલો.
મહાદેવ લગભગ પચાસ સાઠ વર્ષ પહેલાંની વાત છે. ત્યારે હું અહીં હતો નાનપણ. ત્યાર પછી આમાં ઘણા ઉત્સવ થયા. મૂર્તિ પ્રગટ થઈ, પછી જાહેરાત થઈ, જુનાગઢના સાધુ બધા આ લોકોએ જમાડ્યા. એટલે આ મૂળ તો ધર્માદો જ હાલે, બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
પછી આમનો ઇતિહાસ કઈ
બીજી બસ એથી આ મારો અનુભવ હોય એ પ્રમાણે આ જ.
આપણે હા, આપણે રાફડો છે ને એ બધી, આપણે રાફડો છે અંદર
હે હા, એ રાફડામાં જ આ મૂર્તિ નીકળી, પ્રગટ થઈ, એમ જ ગણો ને.
રાફડામાંથી હા હા હા
અને અહીંયા ત્યારથી એ લોકોએ મંદિર બનાવ્યું અને ધર્માદામાં બનાવે છે બધું લગભગ.
હા
પણ પૈસા એ હોય છે, આ લોકો ખેતીવાડી કરે.
હા હા
આ નારિયેળી છે, લીંબુડી છે, એની આવક હોય ને, ખાલી દાન ઉપર નથી હાલતું.
હા હા હા. તમારું ગામ મૂળ
મૂળ વાઘણિયા નવા.
વાઘણીયા નવા. તમને કેટલા વર્ષે અંદાજે આનો ખબર છે તમને આ બધી?
કોણ
હા, આ મંદિર અંદાજે કેટલા વર્ષથી હશે એમ?
સાઠ વર્ષ ઉપર છે.
સાઠ વર્ષ ઉપરનું છે ને?
હમ હું નાનો હતો ત્યારે એમ આ વાત થતી હતી. પછી હું અમદાવાદ જતો રહ્યો.
અત્યારે અમદાવાદ, હાલ અમદાવાદ છો તમે?
હાલ અમદાવાદ બાપુનગર.
હા,
હા, જય મહાદેવ.
નવા વાઘણિયા મારા સસરાનું ગામ છે. હું વર્ષે વર્ષે અહીંયા જડેશ્વર મહાદેવના દર્શન કરવા આવું છું. બહુ સારું છે. અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલા છે દાદા. લોકેશનમાં તો એવું છે કે આ નવા વાઘણિયા છે, નવા વાઘણિયા ગામ પાસે આવેલું છે. કુકાવો તાલુકો લાગે છે, અમરેલી જિલ્લો લાગે.
અમરેલી જિલ્લો લાગે. અને આ બાજુમાં જે રોડ છે કયો રોડ ગણાય આપણે?
અમરેલી
રોડની બાજુમાં બગસરા રોડ ઉપર આવેલું છે ને?
કુકાવો બગસરાવાળો રોડ. હા, કુકાવો રોડ.
એ સારું. જય મહાદેવ,
જય મહાદેવ, જય જડેશ્વર મહાદેવ.
જય જડેશ્વર.
મહાદેવ.